અમદાવાદમાં UGC-NET પરીક્ષા મામલે ABVPના દેખાવો. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ગુજરાત યુનિવર્સિટી ખાતે દેખાવ કર્યા. CBI તપાસમાં પારદર્શિતા જળવાઈ રહે તેવી માંગ કરવામાં આવી રહી છે. પેપર લીકના નવા કાયદા પ્રમાણે આરોપી સામે કાર્યવાહીની માંગ કરાઈ રહી છે. ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પ્રદર્શન કરતા ABVP કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી.
પેપર લીક થવું, પરીક્ષા રદ થવી અને સમગ્ર તપાસ CBIને સોંપી. ત્યારબાદ ABVP દ્વારા તમે જોઈ શકો છો કે ગુજરાત યુનિવર્સિટી ખાતે ધરના પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ABVPના વિદ્યાર્થીઓની સ્પષ્ટ માંગ છે કે જે રીતે UGCની નેટની એક્ઝામ લેવાની હતી, એ પરીક્ષાનું પેપર લીક થયું, તેની તપાસ CBIને તો સોંપવામાં આવી છે, પરંતુ તેની સંપૂર્ણ પારદર્શિતા સાથે તપાસ થાય અને ભવિષ્યમાં કોઈપણ પ્રકારના પેપરમાં આ રીતે પેપર લીક ના થાય તેવો માંગ કરે છે. સાથે જ જે નવો કાયદો પેપર લીક માટે બન્યો છે તે કાયદા પ્રમાણે કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. ABVPના જે વિદ્યાર્થીઓ અહીંયા વિરોધ કર્યા હતા, પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવેલી છે. કેમેરા પર્સન અમિત મકવાણા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.